નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીમાં ટીબી પેશન્ટ અને સગર્ભા મહિલાઓને ગરમ ધાબળા તેમજ પોષક તત્વો થી ભરપૂર કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. સાવલીના પીએચસી સેન્ટર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ખાનગી કંપનીની જનભાગીદારીથી અને જિલ્લા આરોગ્ય અધિકારીની અધ્યક્ષતામાં જે ટીબીના દર્દીઓ છે તેમને અને સગર્ભા મહિલાઓને ગરમ ધાબળાનું વિતરણ અને સાથે સાથે પોષક તત્વોથી ભરપૂર કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. સાવલીના તાલુકા હેલ્થ સેન્ટર ખાતે પ્રધાનમંત્રીના ટીબી મુક્ત ભારત અને ગરીબી સ્વાવલંબન સ્કીમ હેઠળ શ્રીરંગ સેવાતીર્થ ફાઉન્ડેશન અને કોચ એન્જિનિયરિંગ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડના સૌજન્યથી જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ તાલુકાના જુદા જુદા આરોગ્ય કેન્દ્ર અને સાવલી તાલુકા આરોગ્ય કેન્દ્ર ખાતે સાવલી નગર અને ગ્રામ્ય વિસ્તારના 50 ટીબી પેશન્ટ અને 50 સગર્ભા એમ કુલ 100 લાભાર્થીઓને ગરમ ધાબળા અને પોષક તત્વ ધરાવતી ન્યુટ્રિશન કીટનું વિતરણ કરાયું. આ પ્રસંગે જિલ્લા ક્ષય અધિકારી doctor Vipul Trivedi, in charge taluka health officer doctor Vidyut Parmar, coach engineering solution India કંપનીના એસીબીની તાલુકા હેલ્થ વિઝિટર કરુણાબેન ચૌહાણ તેમજ શ્રીરંગ સેવાતીર્થ ફાઉન્ડેશનના પ્રમુખ કનુભાઈ લિંબાચિયા, ઉપપ્રમુખ કમલેશભાઈ વાળંદ, એજીએમ ફાઇનાન્સ બીજલ બક્ષી તેમજ ટ્રસ્ટીઓ સહિત જયેશભાઈ દેસાઈ, મુકેશ બારોટ, અરવિંદ રાઠવા અને દયારામ ભગત, ગિરીશભાઈ ગાંધી આ તમામ અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
સાવલી તાલુકા હેલ્થ સેન્ટર ઓફિસ પર સગર્ભા બહેનો અને ટીબી પેશન્ટ, તાલુકાના આજુબાજુના ગામડાઓના જે દર્દીઓને અને સગર્ભા બહેનોને કીટ આપવામાં આવે છે, એમાં પૌષ્ટિક ખોરાક છે અને બ્લેન્કેટ આપવામાં આવે છે. એ શ્રીરંગ સેવા ટ્રસ્ટ અને કોચ એન્જિનિયરિંગ તરફથી બેઉના સહયોગથી આપવામાં આવે છે.
આપનું નામ?
કમલેશભાઈ વાળંદ, ખટંબા સરપંચ.